ફોન કરાય છે ભમરને, કેટલે રહ્યો? હલો ભમર, કેટલે છે? હટાય, આપણે અડ્ડે ઢાઈટ પાડવા આવવાની છે. ફટાફટ આવતી પાછો અને બાઇક લઈને આવતી. ઓય એ હારું.
શું હતું કો હડો?
આપણે હવે એક ચોરી કરવાની છે, કિડનેપ.
ચોરી કિડનેપ ને હડો તાર બેહવું પડશે એમ એમાં વળી છે બેહવાનું આવતું
હા, બેસ વાત કુ બેહવાનું આવે. તારે મૂકી લાવવાની છે, એક ગાડી લાવવાની છે.
બોલો. હા તો
ગાડી ગાડી ગમે તે છોકરું બેઠું હોય ને ઘરે, આપણે પાડોશી ઘરે જ જવાનું.
હા પાડોશીને કરી એમ હોયથી નોયથી.
હોય હો, છેલ્લે શેટું છે, ટુકડું જ છે.
હા હા ઓવે
આપણે અહીંયા ચોરી કરવાની. ગાડી રી ગાડી લાવવાની, આવે દોડે પહોંચી ગાડી ઠેલવાની.
હા
છોકરું તો ગાડીને રસમાં હેડી જ આવે, એટલે એને ઉઠાવીને તાર બાઇક રોડમાં ઊભું રાખવાનું.
ઓવે હા
તો હું ગાડી લે લે ગાડી લે છોકરા લે લે એમ કરી ખેંચીને ખેંચીને લઈ છોકરાને ડાયરેક્ટ મોટું દબાઈ બાઇકમાં થઈને બેસી જાઉં.
રેડી.
તાર બાઇક આપણે દબાઈ ગયો ઢાબાવાળા ઓળખી ગયો ને?
હા રેડી. ઓળખી જો બધું ખબર છે મને અડ્ડે આપડા.
રેડી? હા, આ તો ખાલી નામ નોમ પૂરતો જ છે.
રેડી ના હોવે હડો તાર
મેન અડ્ડો આપણે હીરો છે, ખબર છે ને? લોડો બાઇક વળતું કરો ફટાફટ,
ફટોફટ.
ગાડી લાવવાની છે
હો હા
બાઇક ના ખાતા વધી ગયા તે લઈને જાય આપણી.
પણ મોસા તો રહો.
બસ એટલે પેલું છોકરું રમેરું ભાઈ, આટલે પેલું છોકરું રમેરું પેલું બાઇક બંધ કરી સાઈડમાં કઈ લે, તું ચક્કુ પકડ મારું સાઈડમાં રાખ, પેલે સાઈડમાં કરી બાઇક ઓય હમણાં પેલી ગાડી આવે તો સાઈડમાં કરી, સાઈડમાં કરી પેલું દૂર દૂર બાઇક તું પોઈન્ટ બાઇક ચાલુ રાખ, હું તું ચાલુ કર, ચાલુ રાખ પાછું.
પેલું રહ્યું પેલું રહ્યું પેલું સાઈડમાં કરવું છે જાજો હળદર થાય વાગ્યો આખું નહીં દોરીને જાજો.
લે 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 ગાડી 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 ચાલુ કર બાઇક, ચાલુ બાઇક, ચાલુ બાઇક, ચાલુ બાઇક ગાડી ગાડી લઈ લે, ગાડી લઈ લે, બાઇક ચાલુ કર. બોલતો ના બોલ, રોતો નહીં પાછો. તને ગાડી લઈ લે, ગાડી લઈ આલે, તને ગાડી લઈ લઈ બાઇક મોય નહીં લીધા, બાઇક ઉપર ઠકણે કરો છો તે લોકો મોય આપણે મિલ જાઓ.
લેટ ફટાફટ
કે ઉપર કે નેસે ઉપર ઉપર ઉપર
ઉપર ઉપર લેટ ફટાફટ હડો હડો
મશીન હેડો.
ચલો, કોઈને ખબર નહીં પડી, સારું કર્યું છે, નહીં બૈડા તૂટી જતો હો મારે.
અમરસિંહ, અરે બે ફોન થઈ ગયો છે બા.
હા, બે ફોન થઈ ગયા ને, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
ઓય, આ ટાબા ઉઠી
તમે પેલા પછી ફોન કરો. આપણે કેટલા લેવાના ખબર ને? 4 લાખ. તો બધો બરાબર.
બે ફોન ઉગાડવા જેવો હુઈ જાય લ્યા.
રોઠું બીજું લાવું હો.
પડતો ના, હુઈ જા. હા, ભતો
બધો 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 પકડો.
આવું છોકરું શું પહોંચશે કઈ
શું શું બોધ હું બધો પકડો ને તમે ખાલી ચાય પકડો.
હવ
આપણે
કોને અમરસિંહ, તમે મને પછી ટિફિન લઈને આવો, ખાવા આલજો. રેડી? એને સફરજન કેળો લઈને આવજો.
સફરજન ને કેળાના પૈસા છે નહીં મળે, ક્યાંથી લાવતા હશે?
હું આલું પૈસા, પણ છોકરું પૂછ્યું ના રખાય. આપણે પૈસાથી મતલબ, આપણે પૈસાથી મતલબ 100 રૂપિયાથી આપણે પૈસાથી મતલબ.
પૂછ્યું તો ના રખાય. હા, વકાની રોટલો માર ઘરે કર્યો છે એટલે બરોબર છે, રેડી.
રેડી? ફોન નહીં કરો અહીંયા, અને બાપને કાલે વહેલો ફોન કરશે.
હા, ઓ અત્યારે અમે મોડું થઈ ગયું છે અને બાઈક આપણે અંદર લાવું હું હવે કોબળો હાલવા આવું ને બધું હું હાલવા આવું છું.
અમે મોડું તો જશો, ગુંજુ આછી રાત હોય અને કોબળો હાલ દો આવજો હો. શું ઊંજુ આવ્યું અમને પડ્યું? 4 લાખ રૂપિયા લેવાના, એક રૂપિયો તોડવાનો નહીં પાછો.
રેડી હેડો. યાર, ખાવાનો ટાઈમ થઈ ગયા, કેમ આવ્યો નહીં કુલ્યો મારો? તો કુલ્યો એ મારો આખો દર રમ્યા સાપતો જ નહીં, ભણવા જવાનું તને ના આવે. કુલ્યા નાસ્તે જો. એ લીલાજી,
હા, બોલો બોલો.
એટલે કુલ્યો આવ્યો તમારી સાઈડ?
એ અમાર ઘરે જ નહીં આવ્યો.
ચે જો હારો તાર.
તમે આ છૂટાલી દીધી છે, કાયમ રખડવા જતો રહેશે.
એટલે પણ એ તો નાનો છોકરો રમે, એ તો રમે તાર નાના છોકરા ના આકલે તારે.
આવડું છોકરું છે ને ત્યાં મિલ જવાના આવે તારા બધુંથી
જો આપણે ઘરે મેં કહો ને આડ બે તો ગોમમાં
ના આકલાય છે ગમમાં હતા.
પરસ કરતા શું કરશે કે એટલે આવો ચક રમતો છે કુલ્યા.
અને તો તમારો છોકરો તો તાર લો લાલે, તાર ગમમાં જાતા હોય અને કુલ્લો આવે તો આપણે ઘરે મિલશે ને ગમમાં ઘડીક બેસીને આવશે બસ.
હા, એ મેં કહું આમ ચાલે ચાલે, પણ એ આ રાતનો એ તો આવા પણ જડવો જ જો ને ચે જો શીખીર.
ચાલે ને એમ? એટલે આ તારું હોય છે, થોડા બધું મેલવા આવશે. ગોતો છે, ગોતવો જ પડશે ને. તમારે ડોશી તો ભાઈ હરાજ છે.
એટલે એ તો ખબર કેમ તારામાં એકા છે.
એમ જ કે છોકરો લાવો, છોકરો લાવો, ચેટ લાવો.
આ લીલાજી, આ ગાડી ક્યાંની પડી છે હોય?
તમારા છોકરાને નહીં,
ના ના, એટલે આ ગાડી કેમ તમારી છે ગાડી?
તમારા છોકરાની છે, લાવી નહીં હમણે.
ના ના, નહીં, આ બીજી છે. મેં તો બીજી લાવી, તમારે નહીં.
તમારી છે, તમારો છોકરો તો અડપ્યો હમણે.
અરે ભલા મોણો મુન્ના ઓળખો, મારી ગાડી નહીં આરી.
તમે શું તમારા ડોશીએ લઈ આલી છે ગાડી?
નથી ચાલે મારી ગાડી આરી.
એટલે લઈ આલી છે પેલા તો જો
પણ આ નથી લાવી, બીજી લાવી મારા ઘરની અમને ખબર.
ઓલા તમારો છોકરો તમારા મમ્મા જતો તારા અડપ્યો તો લઈ આલી છે બજારમાંથી.
ના, નથી લાવી મને.
શું તમે આરી છે તો લાવો હાલ દૂરી હાલો રીતો ના જોતી હોય તો વાતું કરી રહ્યા છો, ઓછો પડી હલતાની પાછા હડો ગમમાં.
હા, નથી, એટલે નથી ભાઈ, મને ખબર એ તમારી જશે તો ચે જો હાર્યો. એટલે ચે જો ખુલ્યો ભેગો નતો હટેલા, ગોતાવ ગોતાવ.
તમે મેલો કરો છે, જા જા રમવા જા. જો હવે આવશે 2 વાગે રાતના.
આટલી વાર ના થાય અને આટલી વાર ના થાય, જો આવતો જશે.
અમે મિયા તારે કોઈ દાડો આટલી ઘણા આ તારે હવારના હજી ખાવાનો ટેમ સીધો આયા નહીં, મોઢું ચડાવ્યું છે ભાઈ.
એવું નથી લીલાજી, એવું નથી, એવું નથી, પણ એ આવી જાય છે.
શું નથી? એ લાલભા, હું વહેલો ખાવા બેઠો કે નહીં, એટલે ખાધા પેલો હું ફોન જોઉં, મારે તે વખતે તમને ખબર છે ને, પછી મેં ફોનમાં જોયું ને શું આવ્યું, છોકરો ઉપાડી જોઈ છે.
હા હા, એ તો ખબર તારી દીધા હા કેવું? એ તમે લે જાવ મત કો.
એટલે માતા ના શું આવ્યું ખબર છે, છોકરા કોઈ ગાડીઓ લઈને આવે છે અને હું તોણી તોણી ગાડી લઈ જાય અને છોકરાને બાઇકમાં લઈ જાય.
એ પેલી ગાડી છે હતી મારી નથી ખરેખર, આમ માતાની સોગન.
પણ હું એમ નહીં, તમારી વાત નથી,
પણ તમે ગાડી કો તમારી નહીં, મારી નહીં, ગાડી ક્યાં છે એમ કહું છું હું તો રહી.
એ ગાડીને મારો ગોળી, તમારા છોકરાને ગોતવાનું કરો તમે યાર.
તમે આ ગાડીનું કહો છો, પણ તમે કોરા છો કે મારા છોકરા ગાડી ઉપડાવવા લઈ જાય, શું કરવાનું કહો તમે?
તો મૂકું એમ કર્યું હતું, પોલીસ કેસ કરી.
હા એ ના, એ નહીં કોઈ લઈ ગયું. અલ્યા હશે ગમત ગોતા આટલામાં જ હશે. મત કો લીલાજી, તમે ચે ના જાય.
મને લાલભાઈ એવું લાગે છે કે ઈરા ગાડીઓ વાળા આયા છે ને તમારા છોકરાને લઈ ગયા છે.
અલ્યા ના લઈ જાય ભલા માણસ તમે.
એટલે શું તમે યાર રખડવા મિલજો છો આખો દાડી, એ લઈ ગયા છે.
અલ્યા ના લઈ જાય કોઈ, તમે શું
બીજી વાત
બીજી વાત, અલ્યા આ સરપંચ જોજો આ શું કર્યા છે.
હું એને શું છે ખબર છે, છોકરું આખો દાડી રખડવા મિલજે, ઢઢણવા
શું કહેશો? હા, ચે રખડવા મિલ્યા
અલ્યા છે રખા ઘરે ઘરે હોય છે પણ
ઢઢણવા મિલજે હવારાનું. અને પેલું ફોનમાં આવે છે ખબર છે, પેલા કોઈક ગાડીઓ લઈને આવે છોકરા ઉપાડી જોઈ.
શું? અલ્યા એવી અફવા ના હોય
અલ્યા કોઈ
આ ફોન આવે
ભૂલો
સરપંચ તારા ગામમાં છોકરો છે ને આ ખોટી આ બળતરા કરાય
વાત હાચી છે, તમને શું ખબર હોય તાર
ના ના, ચેક ના,
મને જોજો.
હવારાનો જો હજી આવ્યો નહીં,
ચેક ચેક છોકરા ભેગો રમવા ગયો હશે.
અરે રમવા જેવો છે, મને કા મોનતાથી ગોતાવા નથી આબુ એને.
પણ આ રાતના 10-10 વાગે ના આવે શું થતા તમે મુઢા હાલે છે તાર હાસી કરી.
અલ્યા એને એવું નથી,
ના ના, ચેક રમવા ગયો હશે, હમણાં આવશે.
લાલભા તઈ મોનો ના મોનો, એ બે જણા ઉપાડી ગયા છે પેલા ગાડીઓ વાળા.
ના ના ના, ઉપાડી દો ના
અલ્યા ના ઉપાડી દે સરપંચ.
એટલે એ ઉપાડી ગયા છે,
ના ના,
એ સરપંચ જો કોક કોકે મારી એક એક
તમને
ઉપાડી
છોકરો છે.
મોન્યામાં આવે કે ના આવે એ ઉપાડી ગયા.
અલ્યા હમણાં આવશે રો.
ના આવે આવે ફટ્યું હે એ તો હે છોકરાને ચેલો ચે લઈ ગયા છે આતાળ પાતાળમાં કોઈ
અલ્યા એવું મત કોઈ લીલાજી, તમે કોકે લ્યા કોકે હે એવું મત કો લ્યા,
એ ના લઈ જાય, ના લઈ જાય.
ખબર નહીં હોય. એ વાંધા આપણા તાલુકામાં એ શું
એ એવું મત કોઈ.
શું શું લ્યા, શું શું?
શું આ તો સરપંચ મેં ફોન થઈ ગયા.
તમે હોય દવાખાને લઈ જાઓ ને, હું પોલીસને ફોન કરું કે ભાઈ અમારે છોકરો ગુમ થયો છે, પોલીસ હમણાં આવી જાય. તમે દવાખાને ઉઠાવો.
હા રેડી હેડો, મારાથી આ તો ઉપર છે.
સાહેબ, એક છોકરો કિડનેપ થયો તો તમે તરત ને તરત એફઆઈઆર પાડો અને તરત ને તરત એની કાર્યવાહી ચાલુ કરી નાખો. અને એના બાપુ બે બંધ થઈ ગયો છે ને દવાખાને પકડે, તમે તરત જ કાર્યવાહી ચાલુ કરી નાખજો. એ
આ મારો બનાસકોઠો આ.